મોબાઈલ લઈને ગુમ થયેલ તરુણની લાશ તેના ઘરના પાછળના કૂવા પાસેથી મળી આવી છે. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. છોટાઉદેપુરના બામરોલી ગામેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક 13 વર્ષનો તરુણ જે મોબાઈલ લઈને ઘરેથી ગુમ થયો હતો તેની લાશ આજ રોજ તારીખ 2 ડિસેમ્બરના રોજ કૂવા પાસેથી મળી આવી છે. આ સમગ્ર ઘટનાનો અહેવાલ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. છોટાઉદેપુરના બારડોલી તાલુકાનું બામરોલી ગામ, જેમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. તારીખ 29 ડિસેમ્બરના રોજ હિમાંશુ રાઠવા નામનો એક તરુણ જે ઘરેથી મોબાઈલ લઈને ગયો હતો, પણ આશ્ચર્યની વાત તો એ છે કે હિમાંશુ જે મોબાઈલ લઈને ગયો હતો તેમાંથી જ એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો અને 1 લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી અને જો તે 1 લાખ રૂપિયા નહીં આપે તો હિમાંશુને મારી નાખવાની પણ ધમકી મળી હતી. ત્યારબાદ હિમાંશુના પરિવારવાળાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને હિમાંશુને શોધવાના પણ ઘણા પ્રયત્નો કર્યા હતા, પણ આજ રોજ હિમાંશુની લાશ કૂવા પાસેથી મળી આવી છે. આ સમગ્ર ઘટના પર ખુલાસો કરતા હિમાંશુના પિતાએ શું કીધું, ચાલો સાંભળીએ.
મારો છોકરો 29 તારીખના સાંજના સમયે 8:30-9 કલાકના સમયે ઘરેથી કોઈને કીધા વગર નીકળી ગયો. પછી હું રહેતો હતો રાજસ્થાનમાં, તો મને ઘરેથી પછી 30 તારીખના સવારમાં ફોન આવ્યો અને પછી હું 30 તારીખના બપોરના ઘરે આવવા નીકળી ગયો. તો સવારમાં આવી અને હું પછી સીધા બોલેડી પોલીસ સ્ટેશનમાં ગઈ અને ફરિયાદ પણ નોંધાવી હતી.
ફરિયાદ નોંધાવ્યા પછી
અને
તપાસ. કોનો ફોન આવ્યો?
ફરિયાદ નોંધાવી હતી. પછી અમે બોલેડીથી જતા હતા ઘરે, તો રસ્તામાં જે મારો છોકરો મોબાઈલ ઘરેથી લઈને ગયો હતો એ જ નંબર પરથી ફોન આવ્યો હતો અને એ ભાઈએ કીધું હતું કે તારો છોકરો જોઈતો હોય તો લાખ રૂપિયા તૈયાર રાખજે અને હું તારા છોકરાને આપવા આવું છું એમ, એમને લાખ રૂપિયાની તૈયારી રાખજે.
ઘરે મૂકી જશે.
બસ.
પછી કઈથી મળ્યો છોકરો? ઘરના પાછળ કૂવો છે. કૂવામાં.
આ સિવાય પણ મૃતકના સગા સંબંધીએ શું કીધું, સાંભળી લઈએ.
આ અમારો ભત્રીજો થાય. 29 તારીખે ગુમ થયો એટલે 9ના ગાળામાં એનો ઘેરથી નીકળી ગયો, એટલે પછી એ મહિલો નહીં, એટલે અમે હોત કરી, પણ આટલા દિવસથી હોત કરતાં કરતાં પછી એક ભાઈ આવ્યો એટલે ફરિયાદ આપી. ફરિયાદ આપીને ઘેર આવતી અને કે આવતી એને એનો ફોન પર એનો મોબાઈલ ફોન આવ્યો કે લાખ રૂપિયા તૈયાર રાખજો તો છોકરો તમને મળી જશે. બરાબર. અમે હોજે પાછા સાહેબો આવ્યા, મેં ઘેર આવ્યો હોજે, એટલે કે બેટરી લઈ લો ને મારી પાસે ગાડી લઈ લો અને તમે બે જણા આવો. એટલે અમે ઝાપ ગયા ટાવર પર. ટાવર પર ગયા. ટાવર પર ગયા એટલે તે કે આટલામાં લોકેશન પકડાય. એટલે અમે 10 વાગ્યા સુધી ત્યાં જ હતા હાજે.
બરાબર. પછી ઘેર આવ્યા, ઘેર આવ્યા એટલે થાકેલા ઊંઘી ગયા. એટલે પછી મેં ખેતર ગયો વાડામાં અને ઘડી કરીને સાહેબ આવ્યા એટલે સાહેબે કૂવામાં પથ્થરો નાખ્યો અને કચરો હતો તે હટી ગયો. એના પછી અમને લાશ દેખાઈ. સાહેબે લાશ જોઈ કરી. બે ત્રણ જણા હતા હતા સાહેબ કૂવા પર આવ્યા હતા.
જે તમને લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી છે એમાં તમે કોઈની પર શંકા કરો છો?
હા, એવી શંકા બંકા મને નથી, બરાબર. અને સાહેબ આવ્યો અને પછી એ લઈ એટલે લાશ જોઈ એટલે કચરો પાછો ખેંચ્યો એટલે લાશ દેખાય. એટલે પછી બધા ભેગા થઈ ગયા. અમે ભેગા થઈ ગયા એટલે ખાટલો લાવ્યો, એટલે પછી બહાર કાઢ્યો. બહાર કાઢ્યો એટલે કાંઈ બીજાને બધાને જાણ કરી એટલે સાહેબો બધા ગાડી આ પોલીસ ભેગી થઈને તપાસ કરી.
છોકરાનું નામ શું હતું ને શું કરતો હતો? આખું નામ?
હેમંત સંજય, ઉંમર 13 વર્ષ,
ઉંમર? શું કરતો હતો?
નિશાળે જતો હતો.
કયું ભણતો?
સાત.
છોકરાનો મોટો ફુવો થયો. છોકરાનું નામ છે હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા. છોકરો 29 તારીખના રોજ સાંજે 8થી 9ના સમયે ઘરેથી જતો રહ્યો હતો અને પછી 30 તારીખના રોજ અમે બધી શોધખોળ કરી. પછી અમે સારાને જાણ કરી કે ભાઈ છોકરો નથી, એટલે સારો તો રાજસ્થાનથી આવ્યો. પછી અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાઈ. ફરિયાદી નોંધાયા બાદ અમે ઘરે જતા હતા ત્યારે એ જે છોકરો મોબાઈલ લઈને ગયો હતો એ નંબર પરથી ફોન આવ્યો કે ભાઈ લાખ રૂપિયા તમે તૈયાર રાખો, છોકરો તારે ઘરે મૂકી જાઓ. ત્યાર પછી અમે પાછા ઘરે ગયા. ઘરે ગયા પછી શોધખોળ કરી અને ફરિયાદી નોંધાયા બાદ પોલીસે તપાસ કરી. તપાસ કર્યા બાદ ઘરના આંગણાના પાછળના ભાગેથી કૂવામાંથી છોકરો મળી આવેલ છે. અત્યારે અમે એ જ બોડી લઈને પીએમ માટે આવ્યા.
દેખીતી રીતે આ બનાવમાં હિમાંશુની હત્યા થઈ હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.